ખાઈ રહ્યો એકદમ ના ધરાઈને ખાઈ રહ્યો. આપણે હલવો નહીં બનાવો, આ ગાજર ખાવા માટે લાયા છે. ચમ અલ્યા આ તને મોઢું જ બંધ નહીં કરતા ઘણી વાર.
ખાલી કટકો જ કાઢો.
અલ્યા શું કટકો, ચાર ગાજર ખાઈ ગયા છો?
એટલે
શું ભાવે ગાજર લાયા ખબર છે? પચાસ રૂપિયા કિલો લાયા છે.
મને ખબર છે, ખબર છે, પણ છે ને અત્યારે નાસ્તો નહીં કર્યો એમ.
મારા બદલે નાસ્તો નહીં કર્યો, હું એ ગાજર ખાવાનું ચાલુ કરી નાખું, બીજું શું? આપણે હલવો નહીં બનાવો, રવા દઈએ.
હળવું બોલો કે યાર, હળવું બોલો કે ને ખાવ ભાઈ, ને ખાવ ભાઈ.
શું હળવું બોલું?
લો શું
તારી આજે વચ્ચે ભૂલા પડ્યા છે આ બાજુ. ભૂમડા આકા ભૂમડા આકા ફટાફટ વાળા કરો બધું.
ઓહો,
હા બાપુજી,
હા
હા
ચમ આયા કો?
આયા તો બરોબર છે, કોમે આયા છે, પણ આ કેમ તમારા ઘેર છે પડી પથારી?
ચા પીવા આયા હતા?
હા,
એટલે ચા પીવા આયા હતા? કોઈ નવું કરો છો?
ના ના ભલા આદમી, શું તમે?
તમારો વિશ્વાસ ના આવે, તમારું ભલું પૂછાય, તમ કે તમારો નંબર લેટવામાં આવે છે.
એટલે મફુજી અમે બે જણા ભેળા હોય એટલે એવું ના હોય કે અમે કોઈ ખાવાનું જ બનાવતા હોય એમ.
કોક તો શીસડી પકવતા જ હોય.
ના
અરે બાપુજી,
તો આનું આયોજન કર્યું છે? કોઈ ઘરનું કર્યું છે, ક્ષેત્રનું કર્યું છે?
અલ્યા ભાઈ કોઈ આયોજન કર્યું નહીં, ચા પીતા તા બેઠા બેઠા અને વાતે વળી ગયા પછી.
ઓય
એવું છે, સારું સારું, કશો વાંધો નહીં, હેડો
ઓવે ચમ આયા તા કો?
કોમે.
મોસો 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 તો સારો છે એમ.
હે હરીભાઈ, એટલે આપણા ગામમાં હજુ ગાજર ચાલુ નહીં છે ને, ગાજર ચો થાય?
ચોથી આવી ગયા ગાજર?
છોકરા છોકરા
આ બીજો કટકો પડ્યો.
અરે બાપુજી, મને શું લાગે છે ખબર છે કે વાયકણ છોકરા રમવા આવી છે, એ છોકરાથી કોઈ ખાવા લઈને આવ્યું છે, આમ પડતો થયો છે કટકો.
એમ.
હરીભાઈ, છોકરું કોઈ દાડો કટકો પડતો કરે? અને એ હાડા ગાજર નો ભલા આદમી, અત્યારે ગાજરું જો જોવાય મળતું નહીં. કને ચાલુ કરે ગાજર?
અરે મફુજી, સાર લેવડાવે છોકરા હંગાત જે હોય તો વળી લઈને આવ્યો હોય ગાજર એમ.
હા હા, એટલે માં ડોશી નહીં લાવી, ઈ તો પિયર છે, વાઈ ગયો છે.
ગાજરા લાયા છે તો તો મુએ થોડાક લઈ જોઈ લે. તાણે તા કોણ લાવ્યું સાહેબ?
મને શું ખબર, વાહ હું ગમે તે કોક લાવ્યું છે.
તાણી
તમે જેમ આયા તા ઈ કોકી?
હું કોમે આયો તો, પણ આ ગાજરાનો કોઈ હલવો બીજો જ નહીં બનાવતા કે?
અરે ના મફુજી ના, ચોથી હલવો બનાવે લ્યા ભલા આદમી. અને હલવો બનાવશે ને મફુજી, આ ફેર એકલા નહીં ખા. અમે અમે લેટવા ડોહા જાહેર થઈ ગયા છે બરાબર. અમારી શું ઈચ્છા છે ખબર છે કે આખા વાહને હલવો કરીને ખવડાવવો છે,
એ
હા એ બરોબર છે,
પણ ગાજર થોડો સસ્તા થાય એટલે.
હા એ વાત સાચી છે. હાલ મુઘા છે, કને ચાલુ કર્યા છે?
બહુ મુગા છે મફુજી, કાલ ખબર નહીં, હું તો કાલ
કરશન કરશન કરશન
નહીં નહીં કર્યા, કરશે ને હજી નહીં કર્યા. તમે કેમ આયા હતા બાકી?
સારું સારું. હું તમને પાણીનું કહેવા આવ્યો હતો. તમારે આજ રાતે નવ વાગે પાણી વાળા છે, ડૂસા બધા વાસી દેજો.
એવું છે? શું ભલા આદમી તમે યાર, દાડાનો વારો આલો કી તાણી
હા, અલ્યા ગામ શું તમારો દાડો કરવો છે?
ઠંડી જેવી પડે છે.
હવે હરીભાઈ ઠંડી તો પડે, હું જ પોણ જ નહીં કરતો કોહડો. કોઈ પાયાવાળું સાલ છે? અને તમારે ના પાવો તો હું તો વારો આલી બીજા પંદર દાડી આવશે વારો.
ના ના પાઉ છે.
શું કેવું ભૂમતા આગળ?
આઈ તો વ્યવહાર એમ.
અને તમે આ નરવાજ છે કે વાઈન લઈ જાજો કે રાતના તાપ કરીને બે રહી? અમે વાઈન શું ધંધો છે લે?
શું કરવા શું કરવા
હે, આ રકેબી ચા લેડવા આવો છો એના કરતા પોણતમાં જતા રહો, ચા પીવા ના મળે?
હારું હેડો પહોંચી જા અમી.
ઊંઘી રહ્યા અમે ઘેર. ઊંઘી રહ્યા.
અલ્યા પણ ઘેર પડ્યા રહો, મચ્છર કરડાવો, એના કરતી ક્ષેત્રમાં જતા રહો તો તાપ કરીને પડ્યા રહો. બે જણા રાતે જણ ટાઈમે છે.
પણ મોપરો મારી વાત, હું છે ને રાતનો દાજી નહીં કહેતો એમ.
હે,
જોખમ વાળું શરીર કહેવા જેવું તું એમ.
હા, એટલે દાડા ચાની રકેબી પીવા આવો છો?
હું પહોંચી જાયો.
હો, ડોસા ડોસા ચેક કરજો.
એ હારું.
ઓય.
જબ્બર બચી ગયા, જબ્બર બચી ગયા નહીં હોય.
આ કટકો તમે પડતો કર્યો તો હોય કણ યા ગુંજામાં લઈને ફરે છે.
એ કટકો એ કટકો તો આજો.
હંતાણો કે પેલા આવશે હમણાં.
અરે અમે તો કમ્પ્લીટ છે ને, મગજથી જાડા થા. હા
કશું કોઈ મગજ થઈ હડતા નહીં તમે.
અંજાણી.
હવે આ ખટક કરાવો તે હડ પાર આવે.
ઓ વાઘુબા, વાહ ભાઈ વાહ, ઓઠા લ્યો બલ્લુથી ઓઠા લ્યો.
એટલે ગળાની સોગંદ તને જોયો જ નહીં.
નહીં જોયો
વાહ ભાઈ વાહ, ખતરનાક લાગી લે આજ તો.
એ બધી વાત જવા દો. પેલા મહેમાન મને જોઈને જા, એના પછી કોઈ જવાબ આવ્યો કે ના આવ્યો?
કાળિયા બધું તે બાફ્યું છે, કમ્પ્લીટ ફાઇનલ જેવું જ હતું. પણ ઈ દાડે તારે લુગડામાં ઠકાણા નતા કે ઝટિયામાં ઠકાણા નતા, અને નાયા ધોયા વણો આયો તો તું ડાયરેક્ટ આવા લુગડા પહેરીને આવ્યો હોત ને તો કમ્પ્લીટ ગમાડી દ્યોત.
એ દાળ તમે મને જોઈન કરી હતી કે બલ્લુ લુગડા તું હારા પહેરજે,
એટલે પણ તને ખબર તો પડવી જોવે કે કે મહેમાન જોવા આવે છે તો આપણે ટનાટન થઈને જઈએ.
એટલે કેન્સલ જ નહીં.
હા, ઈ તો કેન્સલ.
એ તો મને ખબર જ હતી. ખરેખર એક તમારા પર મને રીત ચડે છે.
કેમ?
કેટલી બધી તો શાકભાજી મારા અહીંથી લઈ જા, હગાની લાલચ આલી, અને તોય તમે મારું હગું ના કરી જા.
એ કલ્લુ, મારી વાત પણ કોઈ શાકભાજી માટે તારું હગું નતો કરાવતો, તારા ઉપર જીવ બળતો તો કાળિયા તાણે. અને હવે એક બીજી હગાની વાત આવી છે, પણ હવે છે ને આપણે હગું નહીં કરાવવું એમ.
અરે હું તો હું છું. એક વાત કહું, શાકભાજી જેટલી જોતી હોય ને એટલી લઈ જજો, પણ તમે મારું હગું કરાવો ગમે તે.
અલ્યા બલ્લુ, આ વાત આવી ને એ બધું ફાઇનલ જ છે, પણ એ મારે કણ જોવા જવું પડશે એમ.
હા હા તો જોઈ આવો.
અલ્યા પણ એને વાત એવી કરી છે ને એટલે હું પાછો પડું છું.
એટલા પૈસા માગે છે, પૈસા ગમે એટલા માગે નહીં તો આ બલ્લુ હાલવા તૈયાર છે.
પૈસાની વાત નહીં, પૈસા તો હાલ અલવાય નહીં.
અરે દાગીના દાગીના હાલવા તૈયાર છું.
વાત મને કહો ખાલી.
દાગીના તો પણ હજુ હગું ફાઇનલ થાય તાણી દાગીનાની વાત આવે ને.
અરે જે વાત હોય મને કહી દો, હું બધી રીતે તૈયાર છું.
એને વાત કરી છે કે વાઘુજી તમે આવો નહીં તો તમારા ગામમાંથી થોડો ગાજર લેતા આવજો. હવે ગાજરનો ભાવ કેટલો હશે? હવે ગાજર લઈને કેવી રીતે જવાનું આપણે તાણી?
ગાજર ગાજર, અરે માજે માજે ગાજર માજે. જો તમે મારું હગું કરાવતા હોય ને તો એક કટ્ટુ તમને ગાજર લઈ આલું.
હવે તો એને માજે છે ને. હા એવું
હા, એક કટ્ટુ ગાજર.
સારું હેડ, મારી વાત પડી.
હા,
કાલ છે ને એક કટુ ગાજર લાય અને કાલ ને કાલ હું જઉં.
ફાઇનલ ને તો કાલે ગાજર આવી જાય, હું સ્પેશિયલ તમારા ઘેર હાલવા આવ્યો.
ફાઇનલ ફાઇનલ. હા ગમે તે થઈ જાય બલ્લુ, પણ આ વૈશાખમાં તો તારો ઢોલ વગાડવો જ છે મારે.
શું કીધું હો? ચમ ઢોલ?
એટલે પૈણવાનો મૂર્ખા તાણી.
હા, એમ કહો. એટલે હું શું કહું, કાલ ફાઇનલ આવી જાય પાછો.
હારું હારું.
અને આરી વાત આપણે બે જ જણા જોણ.
હા, અને તું એ કોઈ વાત ના કરતો નકે અમારા કુટુંબના બે જણા તો મને કેવું કહી રહ્યા ખબર છે કે બલ્લુ કાળિયાનું હગું કરાવો છો એના કરતા અમારા છોકરાનું હગું કરાવો કી.
એ તો મને ખબર જ છે, હું તમારા કુટુંબ વાળાને સારી રીતે ઓળખું છું. જેમ કે મારું હગું થાય ને એમાં રાજી એકે નહીં.
નહીં નહીં, હવે સમજો એમ.
કાલે આવી જાય ફાઇનલ હો.
હારું હારું. હા હા ફાઇનલ.
એ એ એ અલ્યા શું કરો છો?
મશીન કેવું હેડે, મશીન કેવું હેડે?
પણ બેહી જો કે બેઠે બેઠે કોમ કરો કે લ્યા. ફૂમતા કાકા, ઓપડો મારી વાત, તમારે તકલીફ નહીં લેવી.
હે કેમ
તમે એક કામ કરો, બીજું બધું સામાન લેતા આવો ગલ્લે જઈને હેડો.
એટલે તમે આ ફૂમતે મગજ વાળા સમજો લ્યા.
અલ્યા ભાઈ મગજ વગરના નહીં એમ તો એટલી ગળા હું બધું તૈયાર કરીને રાખું હોય કણ હમતા ચમ નહીં?
એવું એમ? હા એમ કો, બાકી તમે એમ કે કોમ બાબતે રાડ કરતા હોય ને હજી.
અલ્યા ભાઈ રાડ નહીં કરતો હું. હારું લ્યો તમે શાણ હું જતા આવું દુકાન એવું હોય તો.
આ તો કીધું એમ.
ઓવે
હું
ફટાફટ જતા હોય હેડો, અને હિસાબ રાખજો બધો પાછા
સારું લ્યા જતા હું યાર તાણી પછી.
જલ્દી. આવડતું કશું નહીં, ડાયરેક્ટ મંડી પડે છે. એ જોઈ લે, એ પડે
શું કરો હરીભા?
કોશો ફૂટી જશે, દેખાતું નહીં
પણ આમ સીધું બોલો કે આમ થોડું.
તને? પૂછતા આવડા તાણી એમ નહીં કઈ કહેતો કે હરીબા ગાજર સોલો છો,
એટલે ગાજર તો મને દેખાણા, પણ મેં એમ કીધું કે હું કરો એમ.
કટકા કરું છું ગાજર ના.
હલવો બનાવન.
ઓવે
હારું હારું
એ એ એ શું છે
ખાવું હરીભા ચમ?
ગાજર માં હાથ ચમ નાખ્યો? ભાવ અભડ્યો છે પચાસ રૂપિયા કિલો છે ગાજર. ખાવાનો એટલો બધો શોખ હોય તો તારા બાને કે બજારથી લઈ આલે તને હેડવેથી.
અરે હરીભા, તમે તો આવકે ખરાબ માણસ નીકળ્યા યાર.
હા બી ખરાબ છે પણ તાર બા જેટલો ખરાબ નહીં મું હો ભાઈ.
મારો બા હોય રે ખરાબ, ઈ તમારે કોઈ કહેવાની જરૂર નહીં.
આ તો ને કઈ હેડ
આ તો લઈ નહીં લીધું કોઈ તમારું ગાજરું કોઈ.
તું જાન લે ને કે માથા મેલ્યો ગાજર હમણાં. એ એ દશમન વર્તો પગ મેળવા કણ ખબર પડે હમણાં.
ખરેખર ઓના બાએ આખા ગોમ હંગાત પહોંચ્યું છે વેર, અને એમાંય અભાને કોમ ધંધો કોઈ કરવો નહીં અને તોય ઉભો રહેતો નહીં ઘેર. શું કરવાનું હવે? ઓને હવે ચોક મજૂરી મારે મેલવો પડશે.
મેલ લેજો ભાઈ.
એક કામ કર, ઈર્યું નહીં એ તપેલા બાપ, અને પછી મરચું મીઠું નાખ અને પછી આપણે બે જણા ખાઈએ.
કાકા, એ ખાવાની વસ્તુ નહીં, વેચવાની વસ્તુ હોય.
હા, વેકવાની વસ્તુ છે એમ?
હમ હમ
એટલે કેટલા કમાણો તું આમો?
એ તો ઉતરેણ જતી રહે એટલે પછી વેચી મારવાના બધા લૂંટી લૂંટી.
હા, દર વખત દર વખત પતંગ ચીડે દોડાશે, એક રૂપિયા તું કમાણો નહીં. અને હવે કોઈક મજૂરી ધંધો કરે એમ. ઓલે ભણવામાં કોઈ દાડા વાળ્યા નહીં, કોઈક મજૂરી ધંધો કર. હા, નકે આખા ગામમાં કોઈ હગુઈ નહીં કરાવે તારું.
તમને ક્યાં શરમ આવે કાકા? હજુ શી વાત કરો યાર તમે તાણી?
ચમ?
હજુ મારી ઉંમર છે ધંધો કરવાની?
ઓહો, એટલે તાણી કોમ ધંધો કરે તું? મારે જેટલી ઉંમર થાય તાણી
ના ના, વી વર્ષ ઉપર ન થાવ ને પછી.
વી વરનો કહીએ થઈ ગયો. ઓએ, તારું આધાર કાર્ડ જોઈ લે તું ઠેકણા.
અરે કાકા, અરે ખોટો બર્થડે હે એમો તારીખ જ ખોટી લસી હે.
તું અત્યારે છે ને મગજ ના સટકાય, ખોટું મગજ ના સટકાય.
તમે બંધ હો કાકા, તમે ચોય નહીં ભણેલા. તમે ભણેલા હોત ને તો એ તારીખ ખોટી ના લખાવત.
તારા બાની થોડી ઘણી આબરૂ બચી છે ને એ ગોમમાં રહેવા દે લે. હવે હવે રહેવા દે એમ. ઉવે,
અરે અમે ચો ઇજ્જત નહીં કાકા તમારી.
થોડી ઘણી બચી છે એ રહેવા દે તું એમ.
અરે હમોની ઇજ્જત નહીં કાકા. લત પેલા હરીબા કહેતા હતા કે તારા બા જેવો હું ખરાબ નહીં.
કહેતા હતા હરીફા આવું કહેતા હતા?
ઓવે.
એટલે હરીફાન ઘેર તું જો તો શું લેવા
અરે કાકા, હરી પતંગ ઈકણ પડ્યું ને તે હું ઈકણ લેવા જતો બરોબર, તે હરીબાના જ હલવો બનાવવાનો. તે એરા બેઠા બેઠા ગાજરો શેણતા હતા બરોબર. તે મેં અંદરથી ગાજરું લીધું ને તે કાકા એ ગાજરાનો કટકો એને મને પાછો મેલાવી દીધો અને કે તારા બાને જોર નહીં આવ્યું.
એવું કીધું એમ?
ઓવે
એ તો આપણે બોલે પણ એ મનમાં કોઈ નહીં હોતું. પણ હલવો બનાવતા હતા?
ઓવે,
કોણ કોણ હતા?
એકલા જ હતા.
એકલા હતા?
હા,
એકલા ના હોય, અરે એકલા ના હોય એમ.
અલ્યા યાર એકલા હતા, હું હાલ જોઈને ના આવ્યો.
પેલા તો યાર ને કહેવાનું, યાર ને કહેવાનું, નકર મોઢું ભાજી નાખ્યું. ઉવે,
કાકા આપણે બનાવો કે હલવો આપણે
હા, હલવો બનાવવાનું એક આયોજન કર્યું છે મેં.
ચેવું
કાલ ગાજરાનું કટું આવી જાય, પણ ખાલી હવે ઘી અને દૂધ અને એનો જુગાડ થઈ ગયો હોત ને તો સારું હતું એમ.
ચોથી
ગાજર તો આવશે જ.
એવું એમ?
ઓવે.
તો કાલ કાકા બની આવશે ને ફાઈનલ?
ઓ ભાઈ, પેલો બલ્લુ કાળિયો નહીં?
ઓવે, કાળું.
ઓવે, એન હગાની વાત કરી છે. હવે એ કાળિયાને તો ખબર છે કે એન છોકરાનું હગું નહીં થતું અને આ મારું હગું ચોથી કરાવતા હશી. તો આપણે છે ને આખો શિયાળો અને શાકભાજી ખવારી છે.
પણ કાકા, તમે આ થોડું દોઢું બોલ્યા.
કેમ?
એટલે બલ્લુ અને મારામાં રાત દાડાનો કાકા ફરક છે. એ થોડો કાળો છે અને થોડો મોટો છે, ઓઢો કહેવાય રહ્યો અને હું કુંવારો કહેવાઉં.
એટલે રૂપાળાનું હાટું નહીં પૈલું. ઉએ, તમારા મનમાં એવું સમજતા હોય કે હું રૂપાળો છું એટલે મારું હગું થઈ જાય. રૂપાળાનું હાટું નહીં, પૈસા જોવી પૈસા. ઉએ હા, કોમ ધંધો હારો હશે, કો તો નોકરી હારી હશે ને તો જ હગું થાય, નકર ફરશો ગમે એટલા રૂપાળા હશો તોય.
એવું?
ઉવે, પેલા જેવો સમય નહીં હવે.
અરે કાકા, તમે હગું નહીં કરાવો, આપણા વામાંથી કોક તો કરાવશે ને.
હમ આમ સાચી વાત છે ને?
ઓહો ઓહો.
ખરેખર
અરે કાકા, તમારી સોગન.
સારું હે, તો આ તો ઓટો મારવો જ પડશે તાર. હું આવું ઘર મેલીને તો ખાતો નહીં.
જાતા ના ઇજ્જત પડાઈને આવશો કાકા.
ઈ તો મને બધું બોલતે આવડે છે. હો, હું જઉં.
જો.
ભૂપતજી, એ ભૂપતજી,
ઓહો, ખેગારજી આઈ ગયા. આવો, રામ રામ. આવો બાસ્કોજી. એટલે બહુ વાર કરી તમે ખેગારજી.
અલ્યા ભાઈ સાધન નતા મળતા એટલે.
તો આ જાધન આપવાનું હોય ને એટલે હાર્યું થાય.
અરે હેરાન હેરાન થઈ ગયા હું.
હું તો કીધું હાલ આવે હાલ આવે, તમે તો બપોર થના આયા ભલા આદમી.
અરે રિક્ષામાં એક બજારનું પેસેન્જર બેસી ગયું તું.
હા
એ
ભૂમતાઈ
ખેગરજી, બાજકુજી આવો.
આવો
આવો,
હાલ તરત આવીને ઉભા ના લાગો છો લે.
બસ હાલ તરત આયા.
એવું એમ?
કેવું ચાલે કહો?
બસ ભગવાનની દયા.
બસ તાણી બીજું શું જોવે છે આપણે?
ના ના, હાસુ હાસુ ભાઈ. શું હે?
આવો કાબા, બેહો બેહો.
ના ના, મોડું થાય છે મારે.
અરે બેહો કે ભલા આદમી, એમાં ચો મોડું થાય?
અરે ઉતાવળમાં છું થોડોક એટલે.
એવું એમ?
ઘૂમતા કેટલા જતા આલ્યા?
હા ભૂપતજી, આ ગામમાં જતો દુકાને.
દુકાને જતા એમ?
હા,
બેહો ચા બનાવરાવું.
ના ના, મારે મોડું થાય છે, તમે મહેમાન સંભાળો હો.
અલ્યા ભલા આદમી ની વાર થાય, હાલત બની જાહે.
અરે મોડું થાય છે યાર, તમે બેહો મહેમાન હો.
પણ ચા પીને નીકળો.
ના ના, કીધું એટલે આવી ગયું હો.
એને ના પડી ગયું એટલે પટી ગયું, પછી ના બેહી.
એ બેહો બેહો.
ફૂમતાઈ કોમ તો આખી જિંદગી હોય, બેહો ઘડી વાર.
એટલે મોડું થાય છે બાજુજી એટલે યાર.
ના ઉભા રહી રે, ના ઉભા રહી, પગમાં સાકર છે એને.
અલ્યા ભાઈ કોમની સીઝન ચાલે છે એટલે ટાઈમ ચોથી હોય કેજો.
એ ચા બનાવજો.
હે ખેગારજી, આ ભૂપતજી ચમ ઘર નહીં સુધારતા?
હા, અલ્યા ભાઈ, ઓય એના નવા ઘર ખેતરમાં બની છે એટલે તમને ખબર નહીં?
ના,
પૂછો ભૂપતજી.
હું ખેતરમાં ઘર બનાવો તમે?
ઓય,
મને તો ખબર જ નહીં આ વાતની.
અરે બે માળનું બને છે
તો તો સારું કહેવાય. લ્યો.
હા,
અને આ બાર મહિનામાં તૈયાર થઈ જાય ને બધા લાડવા ખવારવાસી
અરે આવશે, ચમ નહીં આવે?
કળા ને ધળા હવન ને બધું રાખવું છે ખેગારજી.
બસ તાણી, બસ એકદમ શાંતિ હો.
અને કેવું ચાલે છે?
તમારે કેવું ચાલે કહો?
બસ આપણે દયા છે તમારી જેવાની.
જોઈજો છોકરો, અમાર જેવાની દયા હું ભાઈ, દયા તો ભગવાનની હોય.
એટલે કહેવત નહીં કે મહેમાન ભગવાનનું રૂપ કહેવાય, તો તમે મારા ઘેર આયા એટલી મારે દયા, ન કે અત્યારે કોઈને કોઈના ઘેર જવાનો ટાઈમ છે ખેગારજી.
હા, એ વાત સાચી. સાચું સાચું હો, નહીં હોતો ભાઈ.
એ હા.
હા.
ખરેખર આ ડાબરી મુઠા કોઈ કોમ ના ભણાવાય. કઈ નો જો છે દુકાને હજી સુધી આવ્યું નહીં વળતું. જાય છે કર નહીં કર રહેશે.
વાહ ભાઈ વાહ, કાતરાઈ કા કલવા બના રહા હે ગાજર કા હલવા. થઈ ગયો તૈયાર?
એ એ એ શું છે? અલા રવા દો કી પણ.
નહીં છે એમ ને?
એટલે તમને કેને કીધું આ બધું?
હે, ખરેખર તમે કારીગર કેવા છો.
હા,
મેક આવતી હતી કંઠેઠ,
એટલે હજી તો મેં સુલો હળગા નહીં, મેં છે નહીં આવે લ્યા. ગાજર એકલા સોલીને મેલ્યા છે ગાડી.
એટલે ગાજરની મેક આવતી હતી.
તમે કેમ આયા છો વૈકણ?
હા, જો ના આવે
હા, કેમ આયા છો?
એટલે ના આવે.
એ એ
ના
ઓહો, મારો ભાઈ બનતો હોય જ છે.
એટલે ચમ આયા તમે? ચમ આયા?
હા, એટલે કોઈ ધરાઈને ખાવા નહીં આયા, ખાલી ચાખવા જ આયા છે હો.
ચમ આયા?
હલવો ચાખવો છે એમ? પોપડો મારી વાત, આ માથાકૂટને ઓયથી હટાવવાની જવાબદારી મારી, બરાબર?
હમ હમ
ખાલી હાય હા ધરજો, તમે કોઈ વચ્ચે ના બોલતા, બટાકા ના બાપતા. શું કીધું?
હા હા.
હા હે વાઘુજી, હલવો ખાવા આયા છો? ખરેખર વાઘુજી તમે હું ધરાઈ ખવડાવો, પણ નહીં ખવડાય કહું એ વાતનો મને અફસોસ રહે ભાઈ.
કેમ
હલવો અમે અમારા માટે નહીં કરતા, અમારા હગાવાલે મેકલાવાનો છે.
બાપુજી, અને તમારે છે ને હારું હારું નવું નવું ખાવું હોય ને તો એક જગ્યા તમને બતાડું. ભૂપતજીને એ મહેમાન આયા છે અને હું હાલ એને ભેળો થઈને આવ્યો એ મહેમાનને, બરાબર? એટલે એ મહેમાન જોડે હાલ બેસી દો, ખાવાનો ટાઈમ થાય એટલે છે ને ભેળા ભેળા ઉઠી જાજો. તમને કોણ કહે કે ભાઈ ઉઠી જો ખાવા હેડો?
હવે તમારે તો વાહમાં ફરી ફરી ખાવાનું જ હોય છે, ભલે અમારા ઘેર ખો કહીએ ને ઘેર ખો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપ મેલ્યો ની તો દોત તારા પડી જાય અને હલવો રહ્યો ની એ સીધો તારા ભેટા ઉપર સોટશે ગરમ ગરમ. ડાબડી મુઢા, હું ખાવા માટે નહીં મરતો તો એકણ થઈને બેહું.
એટલે આ તો તમને કીધું એમ કે એકણ છે ને હારા હારા પકવાન બનાવે છે એમ મહેમાન.
અને એ બકાવાના ધંધા માર જોડે નહીં કરવાના હોય. ઓય, કોઈ ચકરી નહીં, આમી ચકરી નહીં, બધી ખબર પડે છે. અલ્યા તમે એક નંબરના લેટવા છો બે જણા, અને તમે હગાવાલા એ મોકલો લે હલવો.
ના ના,
એટલે પણ હાચી
એટલે હાચું કે છે ભાઈ, મારી ડોશી અઠવાડિયેથી પિયર ગયું છે, ઈકણ મેકલાવાનો છે હલવો મારે.
ચાલે
એમાં કેવું છે ખબર છે, પોર હું વિહોમ ગયો તો ઈકણ, અને એને ગાજર લાવેલો હતો, અને એને કીધું કે હરીજી હલવો બનાવી આલો અમન. પછી મેં હલવો બનાવ્યો તે ખરેખર બધા વાગડીઓ ખાતા રહી ગયા લ્યા.
હા, એ બધી વાત સાચી, પણ આ લેટવો ડોહો હોય કણ શું કરે છે?
એટલે હું ટેકો કરું છું.
ઈ તો ટેકો કરે છે
ઓભળો મારી વાત. અને
ઈ કદી એના ઘેર ટેકો કરતો નહીં અને વાયકણ શું કરવા આવ્યો હશે?
ભાઈ. તમારામાં મારામાં ફેર છે, મારા ખાસ ભાઈ બનશે રહ્યા.
એટલે હા બરાબર,
એટલે તમે ગટુ જ છો. ઉવે આપડે ઉપર સડશો નહીં તો ગટુ જ રહેવાના. એ પગથિયા ઉપર સડે હાટે કોઈ ઊંચા નહીં થઈ જો.
બસ હવે બસ બરાબર. આ તમને જે કીધી ને એ વાત સાચી, બાકી બીજું કોઈ નવું નહીં આમાં.
એટલે હલવો નહીં ચખાડવો એમ ને?
હજી કમી સાશો નહીં, હજી કોમાં બહુ ટાઈમ લાગશે.
હા
જો હજી,
હું હું નર્વસ છું, નર્વસ છું, બે રહ્યો હું તો બે ત્રણ કલાક.
અરે વાઘુજી હજી તો હું સુલો હળગાયો, પછી મેં કઢાઈ મેલ્યો, મેં ઘી રેડ્યો, પછી ઘી ગરમ થાય એટલે મેં પેલું ગાજર જે સોલીને મેલ્યો છે એને મય નાખ્યો, પછી કમ્પ્લેટ બધું પાણી બળી જાય એટલે
એ
એ બધી વાત
પછી મેં હું દૂધ રેડ્યો અને બરોબર નો ગરમ હશે હલવો, પછી હું એને ઠંડો થવા માટે ફ્રીજમાં મેલ્યો અને પછી વાઘુજી તમને શાખવા મળશે.
ઓભળો એટલે એ એ આટલી બધી ડિટેલ અને આટલી બધી વાત જણાવવાની કોઈ જરૂર નહીં.
બોલો કેટલો ટાઈમ લાગશે?
અરે ભાઈ ઓભળો મારી વાત, ટૂંકમાં છે ને આ હલવો હગવાલે જવાનો છે, શાખવા મળશે નહીં ચોખ્ખી ના.
ઓવે
એટલે શું આલ્યું તમે આમાં? શું આલ્યું તમે? શાખો હના તમે આડો હના લે હના આડો તમે હના હના આડો તમે હના આડો એમ કહું છું. ચિયા ચી આડો
એ ના આપણી મોટા દા કેવું હતી ને કે હમણાં મોટું ફેવરી નાખ્યું, હમણાં વાત કરવા દે ને કે હમણાં હલવો નહીં ચખાડવો.
બોલતા નહીં એટલી ઘડી વળી
ના ના ના,
બરોબર, હલવો નહીં ચખાડવો.
ના.
તો પછી હરી એમ નહીં, વાભળ મારી વાત.
એ એ હાથ ને અડાડવાનો
અભો વૈકણ આવ્યો તો બરોબર, એને ગાજરું લીધું, એમાં તું શું બોલ્યો તો કે એટલી બધી તારા બામો તાકાત હોય તો કે કે ગાજરા લાવે.
આ તો નવે જ નહીં.
હા
ખાવો હોય અને હલવો ખાવો હોય તો પૈસેથી લાવો, પચાસ રૂપિયા કિલો મળે છે બજારમાં.
હા, એ વાત જવા દે.
હા શું બોલ્યો તો?
બીજું શું બોલ્યો તો કે તારા બા જેટલો ખરાબ નહીં.
હા તો મન ખરાબ ક્યાં તો જઈ રહ્યો ચાલ તો તારી એમ બોલતે આવડે છે, પછી મને ચોથી આવડે?
એવું એમ ને? એટલે હરી હલવો ખો કે દોણે માલફુઆ ખો કે દોણે માવો ખો, બરોબર? તમે લેટવા છો અને લેટવા રહેવાના, પણ બહુ વિચારીને બોલવાનું ને કે મજા નહીં આવે એમ.
હવે પહેલી વાત તો ઓછો નેચી રાખો અને દાદાગીરી ના કરો, ને કે થાપો ખાઈને જાઓ હોય તી. હા હેડો ઉપડો,
આ
એવું
ઉપાડ ઉપાડ લેટવા.
બધી મજા ના આવે એમ.
હે ભાઈ મફતનું લેવા હેડે આવે છે આખો દાડી જમ, એના માટે રોધા છો હોય કર જમ ઉપર.
ન્યા કઈ મફત ઉપર
એટલા બધો ખાવાનો શોખ હોય તો ઘેર રોધીને ખો કે તાણી. હે જોઈ જે ખાવા શું કા ફરતા હેડો છો?
એટલે હવે એમ નહીં, હવે તમારામાં તાકાત હોય ને તો આ હલવો ખાઈને બતાવજો.
અરે ખાઈને બતાવશે.
ગમે એટલે ગમે એટલે આવશે ને, ગમે એટલે આવશે ને તો આ બંકામાં અને આ માણસમાં તાકાત છે એમ જવાબ આલવાની. હા, જા તું તાર.
ઓ ગટુ, છોડી દે આ બધું નાટક. ઓવે એ પેલા હાઈટ વધારો અને પછી તોફાન કરો.
કશો વાંધો નહીં. એ તો તું એ વળી ટાઈમ કે માથું નહીં મેલી ગયો, મારે જેવડું જ જો જો જા અહીંયા કર.
હા, હેડ હેડ વાયથી. અને હવે હલવો ખાઈને બતાય, ખબર પડે તને.
આ કોઈ વાંધો નહીં, અહીંયા કર.
હા,
હેટ જગા બિયાવાની નહીં હરી.
ચેવા પણ ચેવા જોકે ધમકાવી છે ચેવા, એમ કહું છું મફતનું ખાવું અને એમાંય દાદાગીરી કરવી લ્યા.
અલ્યા
આ વળી ચિયા ઘરનો નિયમ છે?
તમે તારે બનાવો હટો.
શું બનાવે? કઈ ના ગયા તા તમે?
એ તો એ તો મહેમાન આવ્યા હતા,
અલ્યા શું મહેમાન હતા?
એ તો થઈ જાય વાર યાર. હટો ને ફટાફટ.
લાવજો વસ્તુ, લાવો ફટાફટ હેડો બધી.
આવે
આ કાળે ધોઈ નાખો.
તો
અને આ બૂટ પેલા કઈ ગાડી ના હોય યાર, અમે હોય હળવાના પગે નહીં ફરતા.
તો યાર.
બૂટ કાઢો પેલા કઈ માટી ઉડશે.
હલવો બનાયો તો હોય ને ભલે બનાયો, પણ મને ચાખવાની ના નથી પાડવાની. હડો ના પાડી તો ભલે પાડી, પણ ધક્કો નતો મારવાનો. અપમાન કર્યું, અપમાન કર્યું, પણ હવે તમે હલવો ખો, હું તમને ખાવા દઉં કે ચીવરીત ખવાય એમ.
હા, મારું પાંચસો પાટણ. હા.